અંકલેશ્વર હાઇવે પરથી પકડાયેલા કેમિકલ વેસ્ટ મામલે ત્રણ વર્ષથી ફરાર ટેન્કર માલિક ઝડપાયો। અંકલેશ્વર પોલીસે ત્રણ વર્ષથી નાસતા ફરતા ટેન્કર માલિકને ઝડપી પાડ્યો હતો। બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી મુજબ, પંદર ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ અંકલેશ્વર શહેર બે ડિવિઝન પોલીસ અને પાનોલી પોલીસની સંયુક્ત ટીમે અંદાડા ગામના નાકા પાસે આવેલી હોટલ સિલ્વર સેવનના પાર્કિંગમાંથી વીસ પોઈન્ટ નવસો ચાલીસ કિલો કેમિકલ વેસ્ટ જપ્ત કર્યો। પાનોલી જીઆઈડીસીની ઓરિએન્ટ રેમેડીઝ કંપનીમાંથી આ કેમિકલ વેસ્ટ ભરવામાં આવ્યો હતો। આ કેસમાં કંપનીના ભાગીદાર નિર્લોય નરસિંહ લોવાણીની અટકાયત કરવામાં આવી હતી। પોલીસે કેમિકલ વેસ્ટ અને કેમિકલનું ટ્રેડિંગ કરનાર રાકેશ ઉર્ફે રમેશ ભુવાને પણ પકડી પાડ્યો હતો। જે કેસમાં પોલીસે ત્રણ વર્ષથી ફરાર ટેન્કર માલિક યોગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ ચંદ્રાવતને પણ ઝડપી પાડ્યો હતો। પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી। રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર।